આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે આતંકવાદ સામે ભારતની લડાઈ હવે રાષ્ટ્રીય સંરક્ષણ સિદ્ધાંતનો ભાગ છે. ભારત આ હાઇબ્રિડ અને પ્રોક્સી યુદ્ધને જડમૂળથી ઉખાડી નાખશે. ગઈકાલે ભુજ ખાતે વાયુસેના મથક ખાતે જવાનોને સંબોધતા શ્રી સિંહે આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ આઈએમએફને પાકિસ્તાનને આપવામાં આવતી નાણાકીય સહાય પર પુનઃ વિચાર કરવા જણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર હજુ પૂરું થયું નથી. આ કાર્યવાહી ફક્ત ટ્રેલર હતી. જરૂર પડશે તો અમે સંપૂર્ણ ચિત્ર બતાવશું.
सिंदूर अभी खत्म नहीं हुआ है। जो कुछ भी हुआ है वह सिर्फ एक ट्रेलर मात्र था। जब भी सही समय आएगा तो हम पूरी पिक्चर भी दुनिया को दिखाएंगे।
તેમણે ઓપરેશન સિંદૂરમાં ભારતીય વાયુસેનાની ભૂમિકાની પ્રશંસા કરતા કહ્યું, જ્યારે દુશ્મનના પ્રદેશમાં મિસાઇલો છોડવામાં આવી ત્યારે દુનિયાએ ભારતની વીરતા અને બહાદુરીનો પડઘો સાંભળ્યો. ભુજ વાયુસેના મથકે જવાનોને મળ્યા બાદ શ્રી સિંહે વર્ષ બે હજાર એકના ભુજ ધરતીકંપમાં જીવ ગુમાવનારા લોકોની યાદમાં બનાવવામાં આવેલા સ્મૃતિવન ભૂકંપ સ્મારક સંગ્રહાલયની પણ મુલાકાત લીધી. શ્રી સિંહે જણાવ્યું, આ સંગ્રહાલય ફક્ત દેશનું જ નહીં પરંતુ વિશ્વનું પણ ગૌરવ છે.
पहली बार अवसर प्राप्त हुआ है और जो कुछ भी मैंने यहाँ देखा है वो मेरे लिए अद्भुत है, प्रेरणादायक है और बहुत ही बड़ा एक यादगार का अनुभव भी है। यह म्यूजियम देश का ही नहीं बल्कि एक विश्व का एक गौरव है। वर्ष दो हज़ार एक में गुजरात में जो भूकंप आया था उसमें हताहत हुए लोगों की स्मृति में बना यह स्मृति वन इस गुजरात प्रदेश की स्पिरिट और रेजिलेंस का यह प्रतीक है। मैं सभी देशवासियों से यह आग्रह करूंगा कि वे जब भी गुजरात आएं तो स्मृति वन को जरूर देखने के लिए आएं।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે નવી દિલ્હીમાં સંસ્કૃત વિદ્વાન સ્વામી રામભદ્રાચાર્યને વર્ષ બે હજાર ત્રેવીસ માટે અઠ્ઠાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર અર્પણ કર્યો. વર્ષ બે હજાર ત્રેવીસ માટેના આ પ્રતિષ્ઠિત પુરસ્કાર માટે સ્વામી રામભદ્રાચાર્ય અને પ્રખ્યાત ઉર્દુ કવિ અને ગીતકાર ગુલઝારની પસંદગી કરવામાં આવી છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ બંને સાહિત્યકારને અભિનંદન પાઠવ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે આવશે. સત્તાવાર માહિતી મુજબ શ્રી શાહ ગાંધીનગરમાં સાતસો આઠ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેઓ સાંજે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા નવનિર્મિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાવોલ, ચાર રોડ પર નવનિર્મિત સેક્ટર એકવીસ અને બાવીસને જોડતા અંડરબ્રિજ, પેથાપુરમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને કોલવડા તળાવનું લોકાર્પણ કરશે. શ્રી શાહ રવિવારે અમદાવાદ અને મહેસાણાના વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે.
આધાર પ્રમાણિત વ્યવહારોની કુલ સંખ્યા એકસો પચાસ અબજનો આંકડો વટાવી ગઈ છે. આ સિદ્ધિ આધારના વ્યાપક ઉપયોગ અને દેશમાં ડિજિટલ અર્થતંત્રના વિકાસને પ્રતિબિંબિત કરે છે. ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયે જણાવ્યું છે કે ફક્ત એપ્રિલમાં જ લગભગ બસો દસ કરોડ આધાર પ્રમાણિત વ્યવહારો થયા હતા, જે ગયા વર્ષના સમાન મહિના કરતાં લગભગ આઠ ટકા વધુ છે. આધાર પ્રમાણિત વ્યવહારો જીવનને સરળ બનાવવામાં અને સેવા પ્રદાતાઓ દ્વારા કરવામાં આવતી વિવિધ સેવાઓનો લાભ લેવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. દેશના ઇતિહાસમાં પ્રથમવાર રાજ્યમાં વ્યાજખોરોની મિલકત જપ્ત કરવામાં આવી છે. અંજાર પોલીસે ત્રણ આરોપીઓ વ્યાજખોરી દ્વારા મેળવેલી લગભગ ત્રેસઠ લાખ છેતાલીસ હજાર રૂપિયાની મિલકત, એટલે કે ચાર મકાન, બે પ્લોટ અને એક કાર સહિતની મિલકત જપ્ત કરી છે. આ કડક કાર્યવાહી બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક તથા સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. પહેલગામના આતંકી હુમલા બાદ સર્જાયેલી પરિસ્થિતિને કારણે મુલતવી રખાયેલી આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટ સ્પર્ધા આજથી ફરી શરૂ થશે. આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે કોલકાતા ખાતે મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. આ વખતે કોલકાતા, મુંબઈ, અમદાવાદ, દિલ્હી, જયપુર અને લખનૌ એમ છ શહેરોમાં મેચ રમાશે. ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સની મેચ આવતીકાલે દિલ્હી ખાતે રમાશે. કચ્છ જિલ્લામાં ગરમીનું સામ્રાજ્ય છવાયેલું રહ્યું છે. રાત્રિ દરમિયાન પણ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહેતા લોકોને રાત્રિ પણ બફારો અનુભવાયો હતો. જિલ્લામાં અંજાર અને ગાંધીધામ વિસ્તાર રાજ્યમાં બીજા ક્રમાંકના મુખ્ય ગરમ મથક રહ્યા હતા. આ સાથે સમાચાર પૂરા થયા.